મોટા ભાઈ, મને પોણી વાર લેવા દો. આ ઘઉં ચેવડા મોટા થઈ જાય, પછી મને વાર લેવા દો.
પણ તારા ઘઉંમાં સાર જ નહીં તને. આમાં મારા ઘઉં મારા પોણી વારવાનું છે.
પણ તમારે તો નહીં જમીન હોય ને મારે ને ખાતર કાલે નાખી દીધું તો વાર લેવા તો મોટા થાય એમ.
પણ ગેલજી, તારા ઘઉં ઉજી ગયા છે. આમાં મારા આજે તો પોણી મારા પેલું પોણી વાળવાનું છે. કાલે જ ઘઉં પહેર્યા છે અને પેલો ભૂંડરો બગાડી નાખ્યો છે. ભૂંડ બહુ પડ્યો છે.
તે હું કાલે લેટ પડે તો મૂકીએ કેમ થાચો કલે તમે વેલા વાવ વેલા વાવ. એક તો મારામાં કિલો પડે, આ જો અમારે એક પાડી તો બગાડી આલ્યું છે. તમે
તે રસ્તો તો ગેલજી હોય થઈને જ છે, એ તો તમારે એટલું છોડીને પછી વાળવું પડે.
મોટા ભાઈ, રસ્તો રસ્તા વાળી હોય પણ તો એ તો સમય લીધો લોબો અને પછી મારા એક પાડી બગાડી આલી ના કરતા મને પોણી એ બધી વાત મારવા દે.
જો.
લેવા દે યાર.
આજે પોણી તારા નહીં આવે. આજે મારા પોણી વાળીને આ ઈંડોમાં પોણી વાળીને પછી તારા પોણી આહે.
અલે પણ પેલી ચીકુડી આવું કા વાળ લેવા દો કે મને?
આમાં રોજ પોણી વાળવો છે, રોજ તો પોણી ના આવે તાન તમારે તમારો એકલોનો બોર નહીં.
એ ખાતર ના બસ બળી બળી જાય. કોકનું તો સારું વિચારો એમ કે હું.
વાત સાચી છે, પણ તારા પૂછીને ખાતર નાખવું પડે. એમને હું કા ખાતર નાખી દીધું છે?
આમ તમે રાતોરાત પહેરવા તો મને ખબર હતી આ બધું ખબર હતી કયો.
આમાં જો હું તને બતાવું આમાં હેઠ.
ના,
તું યાર થોડું એ સમજતો નહીં. બસ તારા તો પોણી જ એકલું વાર વાર કરવું છે, એકલા પોણીથી ના પાક.
અલે આ માણસ જબડો કેવાય, પોણી વાર લેવા દીધું હોત તો પછી હું તો ચાર પાડીઓ મારા ભાગમાં હશી વાર લેવા દો.
ઈ મતો હું ના કેતો. ઈ મતો તમારો પેલો શક્કરિયો વાયો તો ઈ મો બગડી ગયો. ઈમાં કોઈ શાળ આવ્યો તારા શક્કરિયોમાં?
તે હું કે થાતો તો કે હેડ એટલે મોય ભાગ રાખો, કોઈને ભાગ રાખશો મોય?
ભાગ રાખે જેવું છે. મોય 5000 નો થયો, ઈમાં તું હું લીધું કે?
19,000 નો ખર્ચો મોય હો.
તે 19,000 નો ખર્ચો છે તારા તો એ ઉઠ ચમ કે તને કશું આવડતું જ નથી. પછી
ના વારવા દીધું મને પોણી.
પોણી વાળી વાળીને ફિટ કરી નાખ્યું બધું. આ બસ પોણી જ વાળા છે, બીજું કશું ખાતર કે બીજું કશું કોમ કરવાની ગમતો પડતી નહીં.
કાલનું પોણી નહીં આલું પાછું હો.
કાલે તું વાળ લેજે, આજે તો પોણી નહીં આવે. આ જોક લ્યા, મારે તો શું કરવાનું? આ ભૂન રહી તો શાપ બધું બગાડી નાખ્યું છે. તું જા ઘેર હોય, મારું મગજ નહીં બગાડ, તું જા. આ જો એક બાદ મારા ભૂન રહી બધું શાપ બગાડી નાખ્યું છે અને તો પોણી કે છે કે તમારે નહીં વાળવાનું, મારે વાળવાનું છે. અલ્યા આ જોવક લ્યા, આજના જ તાર લાઈન આજના જ મારા તારને બાર બધું આજે કરી દેવું પડે, નકા ભૂંડરો તો મારે શાલ જ નહીં મેલે. એક તો પડ્યો છું લેટ પાછો, લોકોને જોવા કે આ ગેલ જીવન બધાને ઘઉં ચેવડા થઈ ગયા છે અને મારા તો ઘઉં આમ ઈ મય આ ભૂંડરો જપતો નહીં. શું કરવાનું મારે? અને આ પોણી પાછા ડખા કરે છે. બસ ઈ જ પોણી વાર વાર કરવો છે. ના આલું આજ તો કોઈને પોણી ના આલું. અરે આ જોવા કે મારા આ ભૂંડરોએ ચેવું કર્યું છે. આમાં મારે શું કરવાનું? આમાં પોણી તો
કરા પારો હ.
અરે ગગા, હું છે ઓય ચો રસ્તા લીધા છે?
આ હોય જ રસ્તા લેવાના હોય ને તને ચો લેવાના હોય?
આ જોક, આ રાતી જોક, આ ભૂંડરોઈ ચેવું કર્યું છે મારે, બોલ. આ કેટલું બગાડ્યું છે મારે.
કાલ તો પડતો રહેતું હોજે પેલા ઘઉં.
રાતી પેલા છે, પેલા નહીં ભાઈ, હો માં પેલા નહીં, પાછા પેલા પેલા ગેલજી.
ચિયા પાછા? હા, તે હું થયું?
નહીં અને ઈ કર નહીં ચીલા પડી જતા, ટ્રેક્ટરના ચીલા પડી જાય છે, તે ચોને કરવા દીશે.
તીમો તો રાતી લેના આયા, દને લેના આયા, પણ ચીલા તો પડે જ નહીં.
અલ્યા પણ એ ના હોય તો ખોટું એનું મોઢું મારે બગાડવું, મારે કંટાળો થઈ જાય છે અને મારે બોલવા પછી એવું જોઈએ છે અને મારે ખોટો ઝઘડો થઈ જાય છે પછી યાર.
મને લાગતું નહીં તમારા ઘઉં ગો મને.
એટલે અલ્યા જો કે આ ભૂંડોએ બગાડી નાખ્યું છે બધું સાહેબ, શું કરું કેમ?
ત્યાં થાય જ ના, ઘઉં તો બધા ઉપર ઉપર પહેરે, નેસ તો કલ્ટીમાં જ નહીં.
અને પાછા અત્યારે આવી જશે કે પોણી પેલું મને વાળવા દે. અલ્યા આ તો મોટા ભાઈને આટલું નુકસાન છે એ તો કશી ખબર પડતી જ નહીં, ઈયોને જ બસ બધું પેલું કરવું છે.
હું કેવું રાહ દે, આપણે પોણી વારવાનું ને આપણે હે ને પેર દે ફેરથીને ઘઉં નકું ઘી નહીં.
અમે આ ઘઉં પહેર્યા તો છે, ફેર થઈને કેટલા અમે ચોથી લાવું ઘઉં એ?
આ તે ભૂંડરા તો વેની ખાઈ છે ઘઉં તો પછી હું ઘે સારું ઘે.
અમે તારું શું કરવું કયો?
મોટા ભાઈ, કને બોલાયો તો ટ્રેક્ટર થી પહેરવા?
હા, આમાં ટ્રેક્ટર થી તો કોણ બીજું હોય, મારે તો પેલો જોખમ.
એ હું વાંધો, ફેરથી બોલાવીને પહેરાઈ દે ઘઉં. મારે પેલા હેતરમાં એવું થયું તું, તે પછી હું તો ફેરથી પકડી લાવી ને હું કીધું કે લે હેડ લે, બીજા હેતરમાં આપણે ઘઉં પહેરવાના હિમ કરી અને પછી ફેરથી પહેરાયા, તે આવડા નાવડા ઘઉં થયા. તો અત્યારે તો હજી તમારે તો ઉગ્યા નહીં, ફેરથી બોલાઈ લાવી ને.
ફેર થેના હે રે.
આ હેડ ચમ ના આવે, આપણે બોલાઈ લાવીએ તો આવે, ના બોલાવીએ ચોથી આવે.
ના હોય તો તાને પછી ફેર થેના હે પછી પાછા ડીઝલ ના પૈસા માગે છે તો પેલા પાછા.
શેના માગ? હું તો નતા લે, માર તો ઘઉં પહેરીને જો એટલે પછી હું તો બોલાય કશું નતા માગે.
ના હોય તો તાને પછી મારે બોલાવવું જ પડે ને, તાને મારા વાળા તો શાપ ગોડી નાખ્યું છે બધું.
આ તો મારા વાયા એટલે હું તમને કહેવું, હોભળવું હોય તો હોભળો, ના હોભળવું હોય તો કોઈ નહીં. બોલાવો હજી હું કહેવું તો જ ઘઉં થઈ, નક નહીં થાય પાછા.
એવું છે?
હવ હારે હેડો, હું જાઉં તાને.
હાર હવે હારું શું કરું? આમાં જો ખમ્યાને ફોન કરું કે ના કરું? ફોન તો કરી જોવા દો, એ કે છે હું તો ખબર પડે. આમાં તો પાછા એક તો નવરા જ નહીં બતાતો અને ડીઝલ તો પેલું કીધું કે ડીઝલ લાહે તો કોમ થશે. લાવો જોખમને ફોન તો કરી જવું, આ ગગો કે છે તે, નકર હારું ઘઉં તો કોઈ ઉગે એવું લાગતું નહીં. કેવું તો કેવું હું પણ જોખમને શું કહેવાનું મારે? ના હોય તો એવું તો કેવું જ નહીં કે ઓમાં પહેરેલામાં પહેરવાના છે, બીજું જ કહેવું પડે કે બીજા હેતમ પહેરવાના, નક પાછો મોને એવો નહીં અને પાછું નહીં આવું એવા.
એક તો ટ્રેક્ટર ચાલુ હતે પાછા ફોને નહીં ઉઠાવતો. હેલો, જોખમ બોલે? ચોકાના તો તું? અમે ઘઉં પહેરવાના છે, વાત સાચી છે, પણ મારે ઘઉં પહેરવાના છે. મોટો ભાઈ બોલું પાછો.
દિલ કે અરમાસુઓ મેં અલિયા ઘઉંમાં પોણી નાખ્યું. આ તમારા હાનું મને ચમે થાય કે આ હું કઈ જાય કે હું હે તે મોટા ભાઈ એક બળ ઘોડો કાઢે હું તે નહીં શાળા કશામાં લાવતા કે કોઈનો ડગલો હોનો દેખાય છે હોય.
દવા તો દે, મને ખબર પડે પછી શું ખબર પડે.
લે આ કોણ આવે છે? જોખમ એ ઉભા ઉભાડો, ત્યાં ઉભાડો. એટલે આ ચો એક્સપ્રેસ પેટર્ન ચો ઉપાડી છે ગાડી?
ચો જતો નહીં, પેલા હેતરમાં જોવા જાઉં.
હું જોવા જશો?
મોટા ભાઈને ફોન આવ્યો તો ગપ ગપ બાબા હોલે બોલાયા તા ને.
આ લીટા એરોપ્લેન ના તમે પાડા છી? હે આ હવે
કિયા આઈ રે
ના તાતી પેલા આ બાદ ને
હું તો રાતે પહેરવા આવ્યો તો તે વાયથેન લઈને જતો વાયથેન.
તો પછી ઓય હું થયું પડછાયો પડે થોય.
મારા 70 વર્ષ થઈ ગયો, ઓય પહેલી વાર ઘઉં પહેરવા આવ્યો તો આ તો મને નરે હું.
એટલે શરમ ના શરમ ના, આ કોકનું પહેરેલું તો જોઉં તું એમ કેવું આ હું દશા કરી છે? કોના હેતરમાં જતો પહેરવા?
તમારો ભાઈ ના પેલા મોટો ભાઈ નહીં વાની કણ
ત્યાં જ હું કહું કે મોટો ભાઈ ને એ માળા ઉપર બળી બળી મરી જાય છે. અલે આ તું જોવ તો ખરો, આખું પાણી બગાડ્યું. અને નક્કોમાં તને તો ખબર પડે કે ના નેકરાવો થઈ
તારા તો નહીં આનો.
અને અત્યારે ચો નીકળીશું?
અત્યારે બીજા ઘઉં પહેરવાના ક્યાં હું જોતા હું પછી ટ્રેક્ટર લેતા ટ્રેક્ટર તો મેલીશ હું.
એટલે આખા ગોમના ઘઉં પહેરવા હોય તો ને કરવાનું. આ તો હું કોઈ ગોમતી રસ્તો પાડી આલે છે.
આખા ગામના નહીં પહેરવાના ગયા જી ઈ ઓના બીજું હેતર ખરું કા ઈ માં ઘઉં પહેરવાના એટલે ફોન આવ્યો તો પેલા મારા પર.
મત ગપ્પો નહીં માર, હાથ નવાનું એક હેતર છે બીજા હેતરમાં તો પહેરવા છે કે.
તેમ એક તે મોનતા નહીં, મગજ ના બગાડતા હો. મને વહેલો ફોન આવ્યો કે મારા ઘઉં પહેરવાના એટલે હું આવ્યો છું.
ઓહો હો, મારા હેતરમાં પછી મને ધમકી આલવાની એમ ને. તું ને કર, ને કરો ને કર, રસ્તો બદલ ચાલ. આવ્યો આવ્યો છે ને કરવાની તમારે. ચલો જોડો ઓય ને કરવા દીધા પગ તારી એટલે ટ્રેક્ટર કાઢવા છે. ઓ તો હું કોઈ હાઈવે કાઢ દેલો છે? ના ના, હાઈવે કાઢ દેલો છે. અને મોટા ભાઈને કહી દો કે ખેતી કરવી હોય ને તો અગાઉથી વહેલી કરી દેવાની. ઓય કે ને કરવાનું નહીં પાછું.
ક્યાં માફ મારા જો હો.
એ તો મારો ભાઈ છે, તું નહીં મારો ભાઈ. ને કર ઓય તે ને કરતો નહીં, બે કરતો નહીં. ટ્રેક્ટર લઈને ને કરવા પેદા પડ્યા છે. આ તો જેમ કોકનો કાઢ દે લેવો એમ. અને પોણી બોણી વાળવું હોય તો વાળજો મોટા ભાઈને કે પણ ઓથે ને પછી ને કરવાનું ટ્રેક્ટર કાઢવાનું. આ ઘડીએ ઘડીએ ઘઉં પહેરવા છે, જ્યાં હેતરમાં ઘઉં પહેરવાના છે. ગપ્પો મારે છે જોખમ.
હાશ, આ કટ્ટુ લઈને ઠેઠ ઘેરથી આવી ગયો, પણ આ ચેટલા રહ્યા, આખો કલાક થયો તો આ જોખમ ચેટલો રહ્યો, હું તો થાચી જો. આજ એક બાદ ખાવાનો ટાઈમ થયો છે, 1 વાગી ગયો બોલો. પણ આ ચેટલા રહ્યા, ના હોય તો ફોન કરવા દો ને ફેરથી, ના આવતો હોય તો મને કોઈ ખાવાની એ ખબર પડે.
ફોન નહીં લાગે.
ઓ તો વ્યસ્ત બોલે છે, આમાં ફોને લાગતો નહીં તો મારે તો ઓય બેહરાવું કે ઘેર જવું, નહીં ખાવાનું મારે મેળવતો કે નથી ઓય કોમ થતું, મારે તો શું કરવું? આમાં થોડી વાર વાટ જોવું પછી જતો રહું, ના ના હોય તો પછી. અલ્યા મારા હાડા ભૂંડરો તો અત્યારે આવ્યો છે.
અરે અરે મોટા ભાઈ, હું જોખમ છું, જોખમ
અલ્યા આ જોખમ્યો એન્ડમ હું કરીશ લ્યા તું?
નહીં બોલો.
અલ્યા તું પણ એન્ડોમ હું કરીશ? મને તો બીવડાઈ દીધો. મેં કીધું આ તો ભૂંડરો અત્યારે આવ્યો કે શું થયું?
કોઈ ભૂંડો નહીં આવ્યો. હું ઓથીને તો આવતો હતો, પણ તો ભાઈ નહીં પેલા ગેલો ભાઈ,
અલ્યા પણ તને એન્ડોમાં હોમઠા તોડી ખાઈ
એ તો કશું હતું નહીં જોખમનું તો. પણ હું
અને એન્ડોમ હું કા પહેરવાનું છે? આવડો મોટો રસ્તો છે ને આપડે.
પણ તમારા ભાઈ પેલા નહીં ગેલજી એને નતા ને કરવા દેતા મને.
અરે ના હું ને કરવા દે, મને ના બોલાવાય.
આ બધી વાત છોડો ને, આપણે બીજો કોઈ રસ્તો ખરો છે? ટ્રેક્ટર હું તો અમે લ્યો પાછું ઓથીને તો રાત મેં પેલું ભાગી હતું તે મને લડતા હતા પાછા.
અમે ટ્રેક્ટર તો મેલ્યું એમ કે ને તું બધી વાત જા દે ને.
ટ્રેક્ટર પેલા સાપડા મેલ્યું છે ઠેઠ.
અલ્યા પણ લઈને જ આવવાનો તું, આટલા ઉભરાશીને હું હોય તો મને ફોન ના કરાય.
ફોન કર્યામાં મને હે તો બતાવજે કેવું પહેરવાનું છે.
એ ગેલજી ના હું ને કરવા દે. એ પાછો છે ને એ પાછા ઈ જ ઉભા હતા.
અરે પેલા બાવળિયા થકમાં આ ઘઉં પહેર્યા છે ને એ કણજ છે, એ દોઢા તું પહેર્યા હતા. એ તો તમારી શર્મ કે હું હમણાં ઘેર જઈને ભમાઈ નાખો પાછો.
અલ્યા એને તો નહીં ઠેકોણું બોલવાનું કે એનું નહીં, એનું કશું ઠેકોણું નહીં એનું તાને
મારા 70 વર્ષ થયો, 70 વર્ષથી હું આ બધું છે ખેતી કરું છું.
ખબર છે મને બધી એ. પણ જો જોખા મોહ કેતો એની વાત જવા દે ને, એને નહીં નોમ લે ઉપરથી મારા ઉપરથી આખો ધન બગડે છે એનું નોમ લઈને તો.
હા હા, કે આપણે ચેવું પહેરવાનું કે તકે હડન
ઓમાય તું હું બતાવું તને ઓમાઓ. આમાં આ જોવો, આ બધું શાપ ભૂંડરાઈ બધું બગાડી નાખ્યું છે બધું. તો
તે ભૂંડરો બગાડી હોય તો હું તો કરું મોટા ભાઈ.
જોખમ આ જોઈ યાર, ભૂંડરાઈ મારે તો શાપ બગાડી નાખ્યું છે આ બધું જો.
આમાં ભૂંડરો ને માં કે ગોળી પેલું જે પહેરવાનું એ મને બતાવમાં મોડું થાય.
અલ્યા વાત સાચી છે તારી, પણ આ જોતો ખરો મારા આ હેતરની હું હાલત કરી છે, જોતો ખરો.
એ મારા કોઈ જો ને રાતી પહેરીને તો જે હું જો જો કરવાનું, પણ જે પહેરવાનું એ મને બતાવે કે હું પહેરીને જતો રહો બસ.
અલ્યા તને હું વાત કરું, આમ આ ભૂંડરાઈ જો કે કેવું કર્યું છે યાર, મારે તો ઘઉં બગાડ્યા, આ અડીમણ ઘઉં બગાડ્યા છે મારા.
એ મારા કોઈ જોવું નહીં એ બધું.
આમાં ના હોય તો હું શું કહેતો?
હા.
આમાં ચોહે હેરવા ચોહે પહેરવાનું નહીં, આમાં આ જ પહેરવાનું છે મારે તો પાછું.
તે આમાં શું થયું હો? આમાં પેલું પહેર્યું તો હો રાતી.
આમાં જોખમે તો તમારે પહેરી આલવું પડે. આ મારા ઘઉં જોવા કે તમે ઊંડા નાશાવત ને ઊંડા તો આ ભૂંડરો ના કાઢવત. આ તમે ઉપર ને ઉપર રાતી દેખોણીઓ નહીં ને એમને એમ પહેરીને નાહી ગયા છો તમે, પછી આ ભૂંડરો જ ગોડી નાખે ને.
મોટા ભાઈની વાત તો સાચી છે. ઘઉં પહેરતા તો અમે જોખમ આવડતા જ નહીં. આ તો પેલો અખતરો કર્યો છે, પછી બોલી મને હવે સાચું છે ખોટું તો સા નહીં, પણ આમ ફેરથી પહેર તો ડીઝલના પૈસા હાલે કોને પાછું મને એ કંટાળ. પેલા તો ડ્રાઈવર રાખતો હતો ને ડ્રાઈવર સારું પહેરતો હતો. આમ તો ડ્રાઈવરને કાઢી મેલ્યો ને બસ જાતી પહેરી છે કે બસ. અરે મોટા ભાઈ, ના બતા ને હું જાઉં કે પછી?
હા, જવાનું નહીં. આ પેલા ઘઉં ને બધું ઘેરથી હું ખાતર ને બધું લઈને આવ્યો છું, મને ફેર ફેર પેડી આલવાનું છે.
મોટા ભાઈ, પૈસા કોને આવે પછી પહેરવાના ફેરથી ને?
અલે ઈ મોય એના પૈસા યાર, પૈસા તને આલ્યા નહીં કાલે પહેર્યા તા તે?
પણ એ પહેર્યું નહીં ના પૈસા આલે અહીંયા ફેરથી પહેરવાની ના પૈસા કોણ આલે?
પણ આ પહેરવામાં ભલવાડ પડ્યો નહીં, તમે ઉપર ને ઉપર ઘઉં લઈને નીકળ્યા છો, આ ભૂંડો ઈ મગોડી નાખ્યું છે તો પછી તો તમારામાં જ આવે ને.
અલ્યા મોટા ભાઈ, ભૂંડરો ગોડે એમાં કોઈ ડ્રાઈવર નો વોક ના કહેવાય પછી.
અલ્યા વાત સાચી છે, પણ મોય ઊંડા હોય તો ભૂંડરા ના મળવા, પણ તમે તો ઉપર ને ઉપર મારા પહેરીને જાશો ઘઉં, આમાં મારા પછી શું કરવાનું કયો? આ બિયારણ બગડ્યું ખોટું.
એ બધું મારામાં ના મોટા ભાઈ હો. આમાં તે તો કાલ ચેરી એમ ક્યાંક મારતો હપ્તા ભરવાના નહીં, કોઈ ટ્રેક્ટર બેસી મારવા નહીં મારા પાછું.
તે હપ્તા કોઈ અમે ના નહીં કેતા ભરવાના, પણ અમુક કોમ કર્યું હોય તો કોમમાં ભલવાન ના લાયા હોય તો બીજી વખત કરી આલવું પડે તો તાન પછી.
અત્યારે તો કાલ ચેરી ઘઉં પાકણ ઘઉં ને ઉતારો ના આવતો આ કે જોખમ ને પહેરી હતી ઘઉં ને ઉતારો ના આવે પાછું એમ કે પાછો તે તો.
તે તો તમે એવું કરો તો પછી એવું એ થાય. આ તો પછી ટ્રેક્ટર લઈને ફરો છો ને તો પછી હપારી કોમે કરવું પડે, કોઈ આ ઘઉં બિયારણ મફત નહીં આવતું કોઈ તાને.
તે મેં ચોકી એકમાં પતા આવે છે, પણ એ પ્યારી એટલું પહેરાય કતા ને.
આવા ને આવા કોમ કર્યો તો તમને કોઈ નહીં બોલાવે અને બંધ થઈ જશે ને હપ્તા કે ટ્રેક્ટરે ખેંચાઈ જશે.
હારું આવું તો કેવું પડે. એ મોટા ભાઈ, ના હોય ને તો પેલું ખાતા ને બાતા બધું ભેવડી મેલા, હું ટ્રેક્ટર લઈને આવું છું.
અમે તે લઈને જ આવવું તો પડે કે જો હેડો તમે ફટોફટ. ઓય એક તો મને ભૂખ લાગી છે અને ખોટા જોવો કે દોઢ વાગ્યો છે, ફટોફટ લઈને આવો તો આપણે ઘર ભેગા રોટલા ભેગા થઈએ જલ્દી.
હાર તમે તૈયાર કરી મેલો, હું આવ્યો.
જો હેડો, અમે તૈયાર જ છે બધું, તમારે કશું નહીં હોય, ખાલી મોય નાખવાનું જ છે, શું કરવાનું છે.
હા,
અને જોવો
ટ્રેક્ટર લેવા કને જવાનું? હા
આ વખત ઘઉં પાછા થોડા હપારી પહેરવાના છે, ઉપર ઉપર નહીં કરવાનું.
હા, તો તમે પહોંચે જો કે પછી કમ્પ્લીટ પહેર દે, ઊંડા ઉતરે ઊંડા કર્યું.
હારું હારું, જો હેડો, જલ્દી આવો ફટોફટ, આમ લવણીઓ નહીં કરો.
જો પૈસા આલવા નહીં, ફેરથી ઘઉં પહેરાવાય. જોખમ કોઈ એટલો ચકરી નહીં કે ભાઈ પહેરી નાખશે. એ તો ખાલી કીધું કે આવું છું, ઓથી નાહી જવાનું ઘેર ભેગો. કેમ કે બીજો ઓર્ડર લીધો હા, એ જે ને તો પૈસા મળી હોય તો કશું નહીં આલા પૈસા. હવે મારે કહેવાનું હું હમણાં બગાડ નાખું પાછું મારો ગ્રાહક ખોવાઈ જાય પાછું. સારું ઘેરજી તો હજુ ભીડ દોઢો એ તો નહીં જ જવું, મને તો ઓથેન જતો રહેવા દે.
અલ્યા જોખમ, અલ્યા ઈ પાછો ઈંડો મુકા પ્યાવ છે, તને હોમઠા ખાઈ જશે હો.
તમારા વાદે મારે ગ્રાહક નહીં ખોવાનું. પેલો હમણાં ઊભી રહી પેલા દેખો અહીં તમારા ભાઈ.
અલ્યા તે એ તો હું બંદૂકની તોપ થઈ ગયા છે, તે એ રાઈક બારીને બીવું છે તું.
હા હું જતો રહું, હું આવું છું, તમે તૈયાર રહો.
અલ્યા ના હોય તો વથેન જા કે વથેન જા. અત્યારે તો મારે આ ઘઉં ફેરથીને પહેરવાના છે, ઘઉં પહેર દેવા દેવાના. એક વખત ઘઉં પહેરાઈ જાય ને પછી આ ગેલજીને પ્રસાદ આલવી પડે. એક વખત પ્રસાદ આલું ને તાને જ આઈ રહે થોડા. હમારે હમણાં અહીં ઓણો બહુ નખડો વધી ગયો છે, બહુ વધી ગયો છે. અમે આ જોખમ લઈને આવે ને ટ્રેક્ટર, એટલે આ ઘઉં પહેરી દેવું અને આ ઘઉં પહેરીને પછી ઘેર જવું. અમે આ ચાને આ ચેટલા મેલીને આયા છે. હાશ, હું તો બોલી બોલીને થાચો ને પોણીએ લાયો નહીં ને મારે તો મોઢું એ હુકાઈ ગયું.
આ
આ હોમઠા શાપ ફોલી ખાઈ ગયા. ગવે પહેરાવા તો પેલા હે કે અઘરું એ પાછું.
ઓય ઓય ને ઓય કોને કીધી? ઓય તને ને કરવાનું હે?
અલ્યા પણ પગદંડી રસ્તો નહીં આવી રે.
આ પગદંડીની ઓમ ફણી ઓમ ફણી જવાનું, ઓમ ફણી. ઓકે, પાછો વળી વળી ચો આવે છે લ્યા?
આ મોટા ભાઈના ઘઉં પહેરવાની અઘરું હારો પહેરવો તો પહેરે કઈ ના અંગારો ના જાય, મારા કશું પહેરવાની.
એ ઓય તને ફરીથી ઓય ના કરતા ના કડું ભાડું સોંપે. હાવ ઓમ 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 મારા હોમ જોવાનું નહીં. નીકળો નીકળો.
એ તો હું દબાણમાં એટલે કે જો
એ બધું ઘેર જઈને કરવાનું. નીકળો. આ રસ્તા પાડી બેઠા છીએ હોય. આ નેકળે નેકળે હોય તે કરતો નહીં, નકર પછી જંગ થઈ જાય.
જંગલ છો મત બસ આવી જાય બધો કાન તઈ રસ્તા આવજો, તઈ રસ્તા પર ખબર પડે હે.
એટલે હું કહતો હતો ગોમીએ લેલો હતો અહીં રસ્તા. હે, આ જંગ જોમાં કે રંગ જોમાં, પણ ગલતીના જો રસ્તા પડે ને તો પછી કશું નહીં જોમાં.